કેશોદ વ્યાપારી વિકાસ મહામંડળ દ્વારા ટોલ બૂથ અધિકારીને આવેદન પાઠવી તાત્કાલિક અસરથી નિયમો ફેરફાર કરવા જણાવ્યું. કેશોદ નજીક આવતા ગોદાઈ ટોલ બૂથમાં અનેક વખત એજન્સીઓ ફરે એટલે પોતાના નિયમો મુજબ કામગીરી કરતા હોય તેવું જાણવા મળ્યું છે. આજરોજ આવેદન સમયે મીડિયા દ્વારા પૂછતા ટોલ પ્લાઝાના અધિકારીએ એવું જણાવ્યું છે કે આ રૂલ્સ એનએચએઆઈ દ્વારા બનાવવામાં આવ્યા હોય છે, ત્યારે એજન્સી બદલે તો એનએચએઆઈના રૂલ્સ પણ બદલી જતા હશે ખરા. હાલમાં કેશોદથી ટોલ પ્લાઝા ફક્ત 18 કિલોમીટરમાં આવતું હોય તો પણ લોકલ વાહનની જગ્યાએ ભરપેટ ટોલની વસૂલી કરવામાં આવી રહી છે. આ જોતા પ્રથમ સાંસદ રમેશભાઈ ધડુકની ચૂંટણી પહેલા વાયદાઓ કરી ટર્મ પૂરી કરી જતા રહ્યા બાદ હાલના સાંસદ મનસુખ માંડવિયાના પણ ચૂંટણી વખતે ફેંકેલા શબ્દોની કોઈ અમલવારી કરવામાં આવી જ નથી. જ્યારે ચૂંટણી વખતે લોકોની વચ્ચે આવતા લોકોએ આ ટોલ બૂથની વાત જણાવતા હાજી હાજી કરી જીત્યા બાદ ફક્ત સિલેક્ટેડ લોકોના જ કામકાજમાં વેગ મળ્યો હોય તેવું જણાતું હોય છે, પરંતુ નબળા વર્ગના લોકો ત્યાં જ રહ્યા. આટલી ભયંકર મોંઘવારીના માર વચ્ચે કેશોદના લોકોને ટોલ પ્લાઝામાં રાહત આપવાની જગ્યાએ નવા નિયમો લાવી પૈસા ખંખેરવાનું કરતબ શોધી લાવ્યા. પ્રથમ કોઈપણ તારીખે કઢાવેલ ફાસ્ટેગ એક મહિના સુધી ચાલતો, ત્યારે હવે કોઈપણ તારીખે કઢાવો, પહેલી તારીખે પૂર્ણ થઈ જાય એટલે જરૂરી વાહન ધારકોને શું કરવાનું? ન છૂટકે લોકોના પ્રતિનિધિઓ મજબૂર બની આજ રોજ કેશોદની જનતાને પીસાતી અટકાવવા વ્યાપારી વિકાસ મહામંડળ દ્વારા ટોલ બૂથ ખાતે આવેદન આપી રેગ્યુલર ચાલતા ફાસ્ટેગની સિસ્ટમ પ્રમાણે ફરી હતી તે પ્રમાણે કરી આવેદન આપી રજૂઆત કરી છે. અન્યથા બાબત પર ફેરફાર નહીં થાય તો કેશોદ વ્યાપારી વિકાસ મહામંડળ અને પીસાતા લોકો રજૂઆતને ભૂલી અને હવે સમગ્ર કેશોદની જનતા આંદોલનના માર્ગ વળે તો નવાઈ નહીં.
ઉપપ્રમુખ, આજે અમારી સમગ્ર ટીમ વેપારી મહામંડળના તમામ આગેવાનો આજે ગાદોઈ ટોલ નાકા ઉપર અમે જે કેશોદ શહેરનો પ્રશ્ન છે કે જે પાસ આપતા હતા, આની પહેલાં જે કાંઈ એજન્સી હતી ત્યારે જે ડેટ ઉપર પાસ લેતા હતા કે આજે 15 તારીખના કોઈએ પાસ લીધો તો આવતી 15 તારીખે ખતમ થતો હતો. પણ આ લોકોએ નિયમોમાં ફારફેર કરીને કે જે કાંઈ એના ઉપરના નિયમ હોય એ પ્રમાણે આજે કોઈ પણ વ્હીકલવાળો કે કોઈ પણ વ્યક્તિ આજે 25 તારીખે પાસ લે તો આખા મહિનાનું પેમેન્ટ પે કરે છે, તો 5 દીમાં એની તારીખ ખતમ થઈ જાય છે. એટલે અમારી મેન માંગણી એ છે કે આ મહિનાથી પૂરતું જે પહેલાં સિસ્ટમ હાલતી હતી ડેટ ટુ ડેટ કે 15 તારીખના કે 25 તારીખનો પાસ લીધો હોય તો આવતી 25 તારીખે ખતમ કરવો જોઈએ, એ પ્રકારનું અમે એક અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને એ લોકોએ કીધું છે કે અમે તમને જવાબ આપશું અને જો જવાબ નહીં મળે તો જે જૂનો પણ હજી એક પ્રશ્ન છે, આ પ્રશ્ન તો છે પણ 20 કિલોમીટરની અંદરના એરિયામાં આવતું કોઈ પણ આજુબાજુના એરિયાને ટોલ ચૂકવવાનો જ નથી થતો, છતાં આ ગેરબંધારણીય રીતે જે ટોલ વસૂલે છે તેના માટે કેશોદ શહેરને ભેગા કરી અને કોઈ મોટું આંદોલન કરવું પડે એવા પણ ભણકારા કેશોદમાં વાગી રહ્યા છે. માટે હવે આ લોકોનો આગળનો શું જવાબ આવે છે એ પ્રમાણે વેપારી મહામંડળ કેશોદના તમામ નાગરિકોને સાથે લઈ નિર્ણય લેશે.
जी।
क्या प्रॉब्लम है?
इनका मंथली पास को लेके, मंथली पास के रिगार्डिंग इश्यू है। इनकी कंप्लेन हमने रिसीव कर ली है, आगे हम आगे फॉरवर्ड कर देंगे। जो भी रिप्लाई रहेगा इनको within a days, within a week reply कर देंगे।
जी सर, पास का रेट कितना है और जो पास निकलता है वो डेट में क्या चेंज होता है?
पास का रेट जो है सर, नॉन कमर्शियल व्हीकल का 304, 340 रुपीज़ है 20 किलोमीटर रेडियस का।
और फोर व्हील का कितना है?
फोर व्हील का नॉन कमर्शियल व्हीकल।
अच्छा, तो ये दिक्कत क्या है, ये जो व्यापारी लोग आए?
इसमें कुछ नहीं है सर, इसमें इनको मंथली पास का डेट को लेके है, जो कि रूल HMCL और NHI के थ्रू होता है।
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.